તો નવલી નવરાત્રીનો ઉત્સવ નજીક આવી રહ્યો છે, જેને લઈ ખેલૈયાઓમાં ઉત્સાહ જોવાઈ રહ્યો છે. અમદાવાદના જાણીતા કલાકાર અનૂજ મુદલિયાર આ વખતે ફરી ચર્ચામાં છે. તેમણે નવરાત્રી માટે ખાસ તૈયાર કરેલી અનોખી પાઘડીએ સૌનું ધ્યાન ખેંચ્યું. આ કલા નવરાત્રીના ઉત્સાહ અને ભક્તિને જીવંત રાખવાનો એક અદ્ભુત પ્રયાસ છે.
ગણપતિ બપ્પાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે અને મા અંબાના ઉત્સવ નવરાત્રીના આગમનના ડાકલા વાગી રહ્યા છે. નવરાત્રી નજીક આવતા જ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ કંઈક નવું કરી 9 દિવસની નવલી નવરાત્રીને મન મૂકીને માણી લેવા માંગે છે. અમદાવાદના પ્રસિદ્ધ કલાકાર અનુજ મદલિયાર પણ એવા જ ખેલૈયા છે, જેઓ નવરાત્રીનું આખું વર્ષ રાહ જોતા હોય છે. તેઓ પગડી મેન તરીકે પણ જાણીતા છે. અનુજ દર વર્ષે નવરાત્રીમાં કંઈક નવું લઈને આવે છે. આ વખતે તેઓ પોતાની નવી અને અનોખી કલાકૃતિવાળી પાઘડી લઈને આવ્યા છે. આ પાઘડી ઓપરેશન સિંદૂરની થીમ પર આધારિત છે. આ વિશાળ પાઘડીને કારણે અનુજ મુદલિયાર ફરી એકવાર લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે.
हम वेट करते हैं कि हमको नवरात्रि आ रही है तो कुछ मार्केट में न्यू लेके जाना है और उसका एक साल पहले से ही मतलब सब मुझे प्रिपरेशन करनी पड़ती है, क्योंकि मुझे एक थीम के ऊपर कॉन्सेप्ट लेकर आना होता है पागड़ी का। तो नवरात्रि अब बस कुछ ही दिन बाकी है, बस उत्साह तो इतना है कि मतलब जिसे जब से मैं मेरी पगड़ी का काम स्टार्ट करता हूँ तब से ये कि बस अब नवरात्रि कब आएगी।
અનુજ મુદલિયાર દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પાઘડીનું વજન 3 કિલોથી વધુ છે. તેને બનાવવામાં લગભગ 4 મહિનાનો સમય લાગ્યો છે, જે દર્શાવે છે કે આ કલા પાછળ કેટલી મહેનત અને લગન છુપાયેલી છે. જ્યારે અનુજ આ પાઘડીને તેમના નવરાત્રીના પરંપરાગત પોશાક સાથે પહેરે છે, ત્યારે આખો પોશાક કુલ વજન 14 કિલોગ્રામથી પણ વધુ થઈ જાય છે.
हर साल कॉन्सेप्ट वाइज काम करता हूँ और मतलब पगड़ी मेरी पगड़ी बड़ी होती है, बट ऐसे कई खेलैया है जो उनकी भी काफ़ी सब पगड़ियाँ बड़ी बड़ी होती है, बट मैं सिर्फ अपने कॉन्सेप्ट पे ही ध्यान देता हूँ पगड़ी में।
અનુજ જણાવે છે કે તેઓ આખો વર્ષ નવરાત્રીની તૈયારીઓમાં વ્યસ્ત રહે છે. દર વર્ષે તેઓ એક નવી અને પ્રેરણાદાયક થીમ પસંદ કરવા માટે વિશેષ પ્રયાસ કરે છે, જેથી નવરાત્રીના તહેવારને વધુ ભવ્ય અને અભિવ્યક્ત બનાવી શકાય. તેમના માટે આ કળા માત્ર એક શોખ નથી, પરંતુ મા અંબા પ્રત્યેની તેમની ભક્તિ અને સર્જનાત્મકતા દ્વારા નવરાત્રીના ઉત્સાહને જીવંત રાખવાનો એક માર્ગ છે. જેમ ખેલૈયાઓ નવા ગરબા સ્ટેપ્સ અને કોસ્ચ્યુમની તૈયારી કરે છે, તેમ અનુજ પણ પોતાની અનોખી પાઘડીઓ દ્વારા તહેવારમાં રંગ ભરી રહ્યા છે. તેમની આ મહેનત ખરેખર નવરાત્રીના વાતાવરણને વધુ ભક્તિમય અને ઉત્સાહપૂર્ણ બનાવે છે. આ પાઘડી માત્ર કલાનું ઉદાહરણ નથી, પરંતુ નવરાત્રીની તૈયારીઓ અને સમર્પણનું પ્રતીક છે. Bureau report.